પર્વતને નામે પથ્થર, પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી, કે પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી, ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી, ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. આંસુ ઉપર આ કોના નખની થઈ નિશાની, આંસુ ઉપર આ કોના નખની થઈ નિશાની, કે ઈચ્છાને હાથ પગ છે, ઈચ્છાને હાથ પગ છે, એ વાત આજે જાણી. આ શ્વાસની રમતમાં, આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ, કે આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ, મારા ઘરે પધારો ઓ ગંજીપાની રાણી, મારા ઘરે પધારો ઓ ગંજીપાની રાણી. કે ક્યારેક કાચ સામે, ક્યારેક કાચ સામે, ક્યારેક સાચ સામે, ક્યારેક કાચ સામે, ક્યારેક સાચ સામે, થાકી જવાનું કાયમ, થાકી જવાનું કાયમ, તલવાર તાણી તાણી, થાકી જવાનું કાયમ, તલવાર તાણી તાણી, કે ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી, ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. કે કોઈ ઈચ્છાનું મને વળગણ ન હો, એ ઈચ્છા છે હવે એ પણ ન હો. આ પંક્તિઓ આપણા બહુ જ જાણીતા સર્જક ચિનુ મોદીની છે. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ તરફથી આપણા કવિઓની રચનાઓ પ્રજા સુધી પહોંચે એવો એક ઉપક્રમ શરૂ થયો છે, આપણી કવિતા આપણા માટે. એ સંદર્ભે આજે એક એવા કવિની, એક એવા શાયરની, એક એવા મોટા ગજાના સર્જકની વાત કરવી છે કે જેને કદાચ બાકીનું બધું ભૂસાઈ જશે તો પણ ચિનુ મોદી આપણા ગુજરાતી સાહિત્યના એક સર્જક તરીકે ભૂલાવાના નથી કે ભૂસાવાના નથી, એવું ગજુ કાઢનારા આ કવિ જેમણે ઇરશાદ ઉપનામ પણ ધારણ કર્યું હતું, એમની ઇરશાદ ગઢ નામની જે કવિતાની કવિતાનો સંગ્રહ છે એની અંદરથી આ એક નાનકડી ગઝલ, બહુ જ ઉત્તમ ગઝલ એ આજે રજૂ કરું છું. હમણાં મેં એનું પઠન કર્યું અને હવે એની સમજણ આપવાની કોશિશ કરું છું. જોકે કવિનો શબ્દ છે એ શબ્દકોશનો શબ્દ નથી હોતો. શબ્દકોશના શબ્દની મર્યાદાઓ હોય છે, એના કોઈ નિશ્ચિત અર્થો હોય છે. કવિ એ શબ્દકોશની બહાર જઈને શબ્દના નવા નવા અર્થો, નવી નવી વ્યંજનાઓ ઊભી કરે છે અને એના કારણે તો એ કવિ કહેવાયો છે. કવિ જ્યાં રવિ પણ ન પહોંચે ત્યાં પહોંચે છે. આપણી પાસે આપણી મોટામાં મોટી જો સંપદા હોય તો તે આપણી કવિતા છે. જ્યારે સિકંદર વિશ્વ વિજય કરવા નીકળ્યો ત્યારે એણે એના સૈનિકોને સૂચના આપી હતી, સેનાપતિઓને સૂચના આપી હતી કે તમે બાકીનું બધું કરજો, જ્યાં લૂંટફાટ કરવી હોય ત્યાં લૂંટફાટ કરજો, જ્યાં લોહી વેવડાવવું હોય ત્યાં લોહી વેવડાવજો, પરંતુ કોઈ પણ જગ્યાએ તમે કોઈ કવિની, કોઈ શાયરની હત્યા ના કરતા, કારણ કે જે તે કવિ એ એના પ્રદેશનો એક વણલખ્યો નેતા હોય છે, એક એવો પ્રતિનિધિ હોય છે, શાશ્વત પ્રતિનિધિ, કે જે એ પ્રદેશની, એની ભાષાની, એની સંસ્કૃતિની ઓળખ બની રહે છે. ત્યારે આવો એક કવિ આપણી વચ્ચેથી પણ વિદાય થઈ ગયો. એનું નામ હતું ચિનુ મોદી. ચિનુ મોદી, એમનો જન્મ ઓગણીસો ને ઓગણચાળીસમાં થયો, ત્રીસમી સપ્ટેમ્બરના દિવસે વિજાપુરમાં. અને એમનું મૃત્યુ, એ તો જીવવા માંગતા હતા ઘણું લાંબુ, એક મને કહ્યા કરતા હતા ક્યારેક મળીએ ત્યારે કે હું છન્નું વર્ષ જીવવાનો છું. પોતે જ્યોતિષ પણ જાણતા હતા, પરંતુ એ ઇઠોતેર વર્ષની વયે આપણી વચ્ચેથી ચાલ્યા ગયા. અને એ ચાલ્યા ગયા તે દિવસે જે એમનું બેસણું રાખવામાં આવ્યું એના પછી એમાં જે શરૂઆતમાં જે બે પંક્તિઓ મેં કહી એ મૂકવામાં આવી હતી. તો આ ઇરશાદગઢનો કવિ, એનું અંગત જીવન ઘણા બધા સંઘર્ષોથી પાર થયું. એના જીવનની અંદર અનેક પ્રસંગો એવા આવ્યા કે જેના કારણે એને ખરેખર સમાજ સાથે, પરંપરાઓ સાથે, રૂઢિઓ સાથે, સંસ્કૃતિ સાથે પણ તલવાર તાણવી પડી. અને એ તો પોતે એક લડવૈયો હતો, આજીવન એક લડવૈયાની જેમ જ રહ્યા. પોતે બહુ જ મોટા ગજાના કવિ હતા, બહુ જ મોટા ગજાના સર્જક હતા.
ખંડકાવ્ય ઉપર તો એમણે પીએચડી કર્યું હતું ને વિદ્યાપીઠમાં પીએચડી કર્યું હતું. વિદ્યાપીઠના એક સંસ્કાર એમણે આજીવન જાળવ્યા, એ આજીવન ખાદી પહેરતા રહ્યા. પરંતુ એ જ ઈર્ષાદ, એ જ કવિ પ્રસ્થાપિત મૂલ્યોની સામે જ્યારે લડવાની વાત આવે છે ત્યારે પાછું વાળીને જોતો નથી અને જેને દુસ્સાહસ કહી શકીએ એવા દુસ્સાહસ કરતા પણ અચકાતો નથી. ચિનુ મોદીના અંગત જીવન વિશે લોકો બહુ જાણે છે. એક ફિલ્મ બની શકે, એક મહાનવલ બની શકે એ પ્રકારનું એક કેરેક્ટર, એક મહાનાયક જેને કહી શકાય એવું એક પાત્ર આ અમદાવાદની અંદર હરતું ફરતું હતું અને ગુજરાતમાં જ નહીં, ગુજરાતની બહાર આખા વિશ્વની અંદર છવાઈ ગયું હતું એક ગુજરાતી કવિ તરીકે, ગુજરાતી શાયર તરીકે. પરંતુ એ માત્ર કવિ નહોતા, એમણે નાટકો પણ લખ્યા છે અને બહુ ઉત્તમ નાટકો લખ્યા છે. એમણે નવલકથા ઉપર પણ હાથ અજમાવ્યો, વાર્તાઓ પણ લખી, વિવેચનો પણ લખ્યા. વિદ્વાન હતા, અનેક જગ્યાએ અધ્યાપન કાર્ય કર્યું, કપડવંજ, તલોદ અને અન્ય જગ્યાએ. પરંતુ અંતે તો એ મૂળભૂત રીતે એક કવિ હતા અને કવિ તરીકેની એની જે ઇમેજ છે એ ઇમેજ આજીવન જળવાતી રહી કે કવિ કેવો હોય એ જો તમારે જોવો હોય અને જો તમે ચિનુ મોદીને જુઓ તો તમને કવિની પછી વ્યાખ્યામાં પડવાની જરૂર નહીં લાગે, કારણ કે એ સાક્ષાત કવિનું એક મૂર્ત સ્વરૂપ આપણને એમાં જોવા મળતું હતું. એ બહુ જ મોટા ગજાના સર્જક હતા. આપણે વાત કરીએ કે ગુજરાતી સાહિત્યની અંદર મોટા ગજાના સર્જકો કેટલા, તો નરસિંહ મહેતાથી માંડીને અત્યાર સુધીના આપણા સર્જકોની, જે લાભશંકર ઠાકર સુધીના સર્જકોની વાત કરીએ તો એમાં આ ચિનુ મોદી એક એવો જુદો અવાજ છે કે જે બીજાઓના કરતા નોખો તો પડે જ છે, પરંતુ સાથે સાથે એની એક અમીટ છાપ મૂકીને આપણી વચ્ચેથી ચાલ્યા જાય છે. જો એને કહ્યું કે છેલ્લે છેલ્લે તો કે ઈચ્છાઓ એ પણ હવે તો હું છોડી દઉં છું, હવે તો ઈચ્છા રાખવી, ઈચ્છાનું વળગણ રાખવું એવી ઈચ્છા પણ હવે તો મારે મને નથી રહી. એની જે અપેક્ષાઓ હોય કોઈ પણ સર્જકને, જે માન અકરામ મળવાની અપેક્ષાઓ હોય, એમાં પણ સમાજ ઘણો ઊણો ઉતર્યો, સાહિત્ય જગત પણ ઘણું ઊણું ઉતર્યું, પરંતુ એનો એ અફસોસ નથી, એ તો એના શબ્દને ભરેલો હતો. એટલે જ્યારે આ નાનકડી ગઝલે લખે છે ત્યારે એની અંદર એ કેટલી સરસ વાત કરે છે કે પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરના નામે વાણી. જો પોતે પોતાના માટે બહુવચન વાપરે છે. આપણે કોણ છીએ? આપણે સામાન્ય વ્યક્તિ નથી, આપણે ખાલી દેખાવ પૂરતા માણસ નથી. એવા તો માણસોના ઘણા ફરતા હોય દુનિયામાં, પરંતુ આપણે તો એટલે કે કવિ તો ઈશ્વરને નામે વાણી, ઈશ્વર છે કે નહીં એનો કોઈ પુરાવો નથી. અને કવિ જે ચિનુ મોદી તો એમ કહેતા કે મને કોઈ ઈશ્વર જેવી જે સંકલ્પના છે, વિભાવના છે, એમાં બહુ વિશ્વાસ પણ નથી. પરંતુ સાથે સાથે એમના પત્ની હંસાબેન એ બહુ જ શ્રદ્ધાળુ હતા અને એમની શ્રદ્ધામાં એમને ક્યારેય આંચ નથી આવવા દીધી. પોતે મંદિરમાં ના જાય, અગરબત્તી કે દીવો ન કરે, પરંતુ ઘરમાં જે થતું હોય એ બધું થવા દે. તો આ એક એવો કવિ કે જેણે એક સાચા અર્થમાં એક સાચા રેશનાલિસ્ટ તરીકે એક જીવન યાપન કર્યું. પર્વતને નામે પથ્થર. જો છેવટે મોટો હિમાલય હોય તો એ એના પાયામાં શું છે? એના મૂળમાં તો પથ્થર જ છે ને. પથ્થરોનો સમુચ્ચય ભેગો થાય, ઘણા પથ્થરો ભેગા થાય ત્યારે એક પર્વત બને છે. અને દરિયાને નામે પાણી, તો પાણી ભલે એક આંસુનું ટીપું હોય કે એનાથી માંડીને આખો દરિયો હોય, તો છેવટે તો દરિયો શું છે? તો પાણીનો એક સમુચ્ચય છે, સમૂહ છે. તો એ રીતે ઇરશાદ, આપણે તો ઈશ્વરને નામે વાણી. આપણે શું છીએ? કવિ શું છે? કવિ શબ્દનો સ્વામી છે અને શબ્દનો સ્વામી છે એટલે પોતે ઈશ્વરનું જ સ્વરૂપ છે, ઈશ્વરથી જરાય અલગ નથી. ગુરુ નાનકે પણ કહ્યું કવિ વિશે કે કવિ, તું કંઈક જુદી જાતનું એક આત્મા છે, જુદી જાતનું પ્રાણી છે કે તારો તંતુ સીધો ઉપર સાથે સંકળાયેલો છે, સંધાયેલો છે. તો જુઓ, કવિની ભાષા છે એ સીધી સાદી ભાષા નથી હોતી. એ બોલચાલની ભાષા લાગે, પરંતુ એની અંદર વ્યંજના હોય છે. એ સીધે સીધો એનો અર્થ આપણે લેવા જઈએ તો આપણને એ પલ્લે પડે જ નહીં. તો કવિ કહે છે કે આંસુ ઉપર આ કોના નખની થઈ નિશાની, કે ઈચ્છાને હાથ પગ છે એ વાત આજે જાણી. કે ઈચ્છાને પણ હાથ પગ હશે? ઈચ્છા થાય છે માણસને અને એ ઈચ્છા જાણે કે સાકાર સ્વરૂપ લઈને એ આંસુ ઉપર જાણે કે પોતાની નિશાની છોડતી હોય, આંસુ ઉપર પોતાનો નખ બેસાડતી હોય, તો એ ઈચ્છાને પણ હાથ પગ છે એ વાત આજે જાણી. આ વાત કવિ સિવાય બીજું કોણ જાણી શકે? કારણ કે આ એક બહુ સૂક્ષ્મ વસ્તુ છે, આ એક બહુ સૂક્ષ્મ સંવેદન છે અને કવિ એ સંવેદનનો જીવ હોય છે. સંવેદનની પરાકાષ્ઠા અહીંયા આગળ દેખાય છે અને સાથે સાથે આખી ફિલસૂફી પણ દેખાય છે. આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ, જો હવે શરૂઆતમાં આપણે તો ઈશ્વરને નામે વાણી કહીને પોતાના માટે બહુવચન વાપરનારો કવિ છેવટે જુઓ પોતાના માટે એક વચન ઉપર આવી જાય છે કે આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ મારા ઘરે પધારો ઓ ગંજી પાની રાણી. આ શ્વાસની રમત છે. જીવન શું છે આખરે?
તમે જો મિસ્કિનનું ભાષણ સાંભળ્યું હોય, મિસ્કિનનું વ્યાખ્યાન આમના વિશેનું, આપણા કવિ વિશેનું, તો એમણે કહ્યું હતું કે આ કવિ મૃત્યુના કવિ છે. મૃત્યુ એ જાણે કે એમનો સ્થાયી ભાવ છે. એટલે એ કોઈ આમ પ્રણયના કવિ કે બીજી રીતે કે આપણે ગણીએ એના કરતા વિશેષ એ મૃત્યુની વાત કર્યા કરતા રહે છે. આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ મારા ઘરે પધારો ઓ ગંજીપાની રાણી. આખું જીવન, મનુષ્યનું જીવન એ છેવટે તો શ્વાસની રમત છે. એ શ્વાસ ક્યારે અટકી જશે એ નક્કી નથી. અને કવિ પોતે છેલ્લી ઉંમરમાં અસ્થમાથી પીડાતા હતા, દમથી પીડાતા હતા. એ બોલતા હતા તો પણ અડધો શબ્દ બોલી શકતા હતા અને અડધો રહી જતો હતો. ત્યારે અમે પોતે એમની સાથે ઘણી વખતે પ્રવાસ કરેલો છે અને એ વખતે જે વાત કરતા હોય ત્યારે આપણને લાગે એમને બોલવામાં તકલીફ પડે છે. તો એ શ્વાસની રમતમાં એ ખરેખર ફિઝિકલી એ પણ હારી ગયેલા હતા અને બીજી રીતે પણ હવે બહુ જ જાણે કે મૃત્યુની નજીક પહોંચી ગયા હોય એવી આગાહી આની અંદર આપણને દેખાય. પરંતુ એ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ હે ગંજીપાની રાણી, તમે મારા ઘરે પધારો. તો ગંજીપાની રાણીનો શું અર્થ કરવો? કવિને કયો અર્થ અભિવ્યક્ત થશે આપણે જાણતા નથી, પરંતુ એ સૌંદર્યના ઉપાસક હતા. તો સૌંદર્યની ઉપાસનામાં જે કંઈ બાકી રહી ગયું છે, જે આ રમતમાં બાકી રહી ગયું છે, અને એની અંદર હું રાજાના રોલમાં હોઉં પરંતુ છતાં હારી ગયો છું, પરંતુ હે ગંજીપાની રાણી, તમે મારા ઘરે પધારો, મને ઉપકૃત કરો. એટલે જીવનની અંદર જે કંઈ શ્રેષ્ઠ છે, જે કંઈ મળવાનું બાકી છે, એ એકવાર મળી જાય, એકવાર એનો આનંદ લઈ લેવાય. કવિ આનંદ માણવા માંગે છે, પરંતુ શ્વાસની રમતમાં હારી ગયો છું એની કબીલાત કબૂલાત પણ કરે છે. તો હવે કઈ રીતે લડ્યા છે આખી જિંદગી, જીવન કેવી રીતે પસાર કર્યું છે? તો ક્યારેક કાચ સામે અને ક્યારેક સાચ સામે. જો કવિ એની એક બીજી ગઝલમાં કહે છે કે હું સાચો હોઉં પરંતુ સારો ન પણ હોઈ શકું. અને સાચા માણસો હંમેશા સારા નથી લાગતા હોતા લોકોને, કારણ કે કડવા હોય છે, સત્ય બોલે છે. ત્યારે એ કહે છે કે ક્યારેક કાચ સામે, કાચ સામે એટલે કે પોતાના પ્રતિબિંબ સામે, એટલે કે આભાસી જીવનમાં, તો ક્યારેક આભાસી જીવનમાં, તો ક્યારેક સાચ સામે, એટલે ક્યારેક વાસ્તવિક જીવનમાં થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. આ જીવન શું છે? તો જીવન કાચ અને સાચનો એક સમન્વય છે. માણસે બહુ જ બનાવટો સાથે જીવવું પડે છે, એટલે જાણે કે પોતાનું પ્રતિબિંબ હોય એ રીતે જીવવું પડે છે. અને વાસ્તવિક જીવન એ જીવી શકતો નથી. ઘણી બધી મર્યાદાઓ સમાજે ઊભી કરેલી છે, સંસ્કૃતિએ ઊભી કરેલી છે. ત્યારે સંસ્કૃતિની સામે મેદાને પડેલો આ એક શાયર એ કહે છે ક્યારેક કાચ સામે તો ક્યારેક સાચ સામે થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. હંમેશા એની સામે લડવાનું જ છે, જીવીએ ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી. અને એ તલવાર તાણી તાણીને છેવટે તો થાકી જવાનું છે. છેવટે તો મૃત્યુ એ જ જીવનનું અંતિમ સત્ય છે. અને છેવટે તો આપણે એમ માનીએ કે આપણે જીત્યા છીએ, પરંતુ આખરે તો થાકીને બેસી જવાનું છે. એમ લાગે કે આપણે જીત્યા, જીવન જીતી ગયા, પરંતુ જીવનનો અંત તો નિશ્ચિત છે. એટલે એવા ભ્રમમાં રહેવાની કોઈ જરૂર નથી કે આપણે જીતી ગયા. તો કહે છે કે ક્યારેક કાચ સામે, ક્યારેક સાચ સામે થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. અને આ જ પંક્તિ, આ જ શેર એ છેલ્લે આ તસ્બી નામની જે એમને નવી ગઝલનો એક પ્રયોગ આપણા ત્યાં શરૂ કર્યો, એ તસ્બીમાં આ એની એ પંક્તિ રિપીટ થાય છે કે થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. એક વસ્તુ નક્કી છે કે આપણે શબ્દના ઉપાસક છીએ અને શબ્દ એ બ્રહ્મ છે. આવું એક શાશ્વત કવિ ચિનુ મોદી એના સમયમાં, એના આયુષ્ય દરમિયાન કદાચ એની કદર કરવાનું આપણે ચૂકી ગયા છીએ, પરંતુ એનો શબ્દ એ શાશ્વત છે અને એના કારણે બીજું ઘણું બધું ભૂસાઈ જશે ગુજરાતી સાહિત્યમાંથી, તો પણ આ ઈર્ષાદ એ આપણી વચ્ચે અમર રહેવાનો છે. ચિનુભાઈની આ ગઝલ એ એક રીતે ફિલસૂફીની ગઝલ છે. ગઝલમાં પણ ગાંભીર્ય હોઈ શકે એનો આ એક સરસ દ્રષ્ટાંત છે. ગઝલને કવિતાના એક હલકા પ્રકાર તરીકે જોવાની જે આપણા ત્યાં હેબિટ પડી ગઈ હતી, એની સામેનો આ પડકાર છે કે ગઝલની અંદર તમે આટલી ગંભીરતાપૂર્વક અને કવિત્વમય રીતે વાત કરી શકો છો. તો એને બહુ સ્પષ્ટ રીતે કહ્યું કે ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. અને છેવટે તો મૃત્યુ એ જીવનનું સત્ય છે, છેલ્લું સત્ય છે. એટલે મૃત્યુ સુધી આપણે મથ્યા કરવાનું છે. આપણું ઈષ્ટ મળે કે ન મળે, પરંતુ આપણે મથ્યા કરવાનું છે. અને છેવટે શું કરવાનું છે? છેવટે તો થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. અંતે તો થાકી જવાનું છે. અંતે તો એ ઈશ્વરને માને કે ન માને, પરંતુ જે ઉપર કોઈ જગત નિયંતા છે કે જે આપણા આયુષ્યની દોરી ટૂંકાવી નાખે છે, તો ઈર્ષાદ આપણે તો ઈશ્વરના નામે વાણી. તો કવિ અને ઈશ્વર જાણે કે એકમેકના પર્યાયવાચી હોય તેવી એક સરસ રજૂઆત આ નાનકડી ગઝલમાં ચિનુભાઈએ કરી. અને એમની અનેક ગઝલો છે, એની અંદર આ ગઝલ જરા જુદી તરી આવે છે કે એમણે પોતાના ઇરશાદગઢ કાવ્ય સંગ્રહની અંદર પોતાની સાચા અર્થમાં જે ફિલસૂફી છે તે આ રીતે રજૂ કરી છે. એમાં સર્જકની સર્જકતાનો મહિમા રહેલો છે. એક શાશ્વત સર્જકની એક ઉત્તમ ગઝલ રજૂ કરવાનો અને એનું અર્થઘટન કરવાનો જે મને લાવો મળ્યો એ બદલ હું ભારતીય સમુદાય શિક્ષણ સંઘનો આભારી છું. Thank you very much.